જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Mahindra XUV પાંચસો ડબલ્યુ ટેન ગાડી જોઈ રહ્યા છો, XUV પાંચસો બે હજારને સોળના મોડલની ગાડી છે. આ ગાડી વેચાવ માટે આવેલી છે, તો આ ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. બે હજારને સોળનું મોડલ છે, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવા વોટ્સએપ નંબર પર આપણે જાહેરાત કરી આપીશું. તમે જે Mahindra XUV પાંચસો ડબલ્યુ ટેન ગાડી જોઈ રહ્યા છો, ડીઝલ ગાડી, અત્યાર સુધીમાં આ ગાડી બોતેર હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. પાર્સિંગ વિશેની વાત કરું તો જીજે જીરો સેવન પાર્સિંગ જોવા મળશે આ ગાડીનું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી છે, કંપની કલર, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે, નોન એક્સિડેન્ટ ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ Mahindra XUV પાંચસો કાર વેચવાની છે. ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. વર્ઝન વિશેની વાત કરું તો ડબલ્યુ ટેન વર્ઝન છે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે. તેમજ ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનમાં આ XUV પાંચસો જોવા મળી રહે છે. કંપની કલરમાં ગાડી છે. ગાડી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, વન ઓનર ગાડી છે, કંપની કલર બ્લેક કલરમાં તમે જે XUV પાંચસો જોઈ રહ્યા છો, ફૂલ વીમો ચાલુ છે. અત્યાર સુધીમાં આ ગાડી બોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. આ ગાડીની બે ચાવી જોવા મળશે, તેમજ ટાયર કન્ડિશન સારી છે, ગુડ કન્ડિશન છે. મિત્રો, આ ગાડીની કિંમત વિશેની વાત કરું તો ગાડીની કિંમત આઠ લાખ પચાસ હજાર અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત અંદાજિત છે, ફિક્સ કિંમત નથી. ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગુજરાત મોટર સુરત તમને જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ ટાઇટલમાં જ તમને આ ભાઈનો મોબાઈલ નંબર મળી રહેશે. તે આ ભાઈનો નંબર છે. ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ, તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Mahindra XUV પાંચસો ગાડી વેચવાની છે.